બોડેલીના નવીન નગરી વિસ્તારમાં છેલ્લા 2 મહિનાથી કચરાનું ટ્રેક્ટર ન આવતા રહીશો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. ગંદકી અને દુર્ગંધથી આખો વિસ્તાર ત્રાહિમામ પોકારી ઉઠ્યો છે. રહીશો પરેશાન થઈ ગયા છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ બોડેલીને નગરપાલિકાનો દરજ્જો મળ્યા બાદ પણ સફાઈની પરિસ્થિતિ પંચાયત સમય કરતાં વધુ ખરાબ થઈ ગઈ છે. કચરાના નિયમિત નિકાલના અભાવે રોગચાળાનો ભય વધી રહ્યો છે. ખાસ કરીને નવીન નગરી નજીક આવેલા પશુ દવાખાનાના પરિસરમાં કચરાના ઢગલાઓને કારણે આસપાસના રહેવાસીઓ માટે દુર્ગંધ અસહ્ય બની ગઈ છે.
પાનમાં બહુ જ ગંદકી છે, લોકો મોદા પડે છે અને બહુ જ ગંદકી છે. એટલું ગંદાય છે, બહુ જ ગંદાય છે અને બહુ પાણી ભરેલું છે, એટલું કચરું નાખે છે ને એટલું એટલું ગંદાય છે, બહુ જ ગંદાય છે.
ટ્રેક્ટર.
ટ્રેક્ટર આવતું નહીં 2 મહિનાથી, એટલે તમે ટ્રેક્ટર મેલાવો, અમે મોદા પડીએ છે. અને લાઇટો નહીં હરકતી, અંધારું ગોળ અને એટલી ગંદકી થાય છે, બહુ જ ગંદકી થાય છે.